નમસ્કાર, સીધું અને સટ સાથે હું કિશન કાટેલિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. અવારનવાર આપણે વાત કરીએ છીએ ભ્રષ્ટાચાર. સાહેબ, ભ્રષ્ટાચાર એ આ એકવીસમી સદીનો એટલો મહાકાય રાવણ છે, એટલા માથાડો રાવણ છે કે ભ્રષ્ટાચાર એ પોતાના રસ્તાઓ શોધી લે છે. સાહેબ, સરકારના વિભાગો, પ્રજા, જ્યાં લોકોનું કનેક્શન, સરકારી પૈસા, કોઈ પણ બાબતો હોય, એક્સ વાય ઝેડ, પરંતુ જે આ એકવીસમી સદીનો જે ભ્રષ્ટાચાર છે, આ ભ્રષ્ટાચારના એટલા બધા માથા છે કે એક પણ એવી જગ્યા નથી કે જ્યાં ભ્રષ્ટાચાર ના હોય. ભ્રષ્ટાચારની ટકાવારીઓ બદલાય છે, ભ્રષ્ટાચારના પર્સન્ટેજ બદલવામાં આવે છે, ક્યાંક રસ્તાઓ બદલવામાં આવે છે, પરંતુ ભ્રષ્ટાચાર થાય છે એ હકીકત છે. હા, ભ્રષ્ટાચાર કોણ કરે છે, ભ્રષ્ટાચારના પૈસા કોના ખિસ્સામાં જાય છે, આ વાત એ જલ્દીથી પકડમાં નથી આવતી, પરંતુ ભ્રષ્ટાચાર થાય છે એ હકીકત છે. કારણ કે દસ વર્ષ, વીસ વર્ષ માટે બનેલા રોડ રસ્તા બ્રિજે તૂટી જાય, સરકારી શાળાના ઓરડાઓ બન્યા હોય, પાંચ વર્ષમાં એ ઓરડાઓ પણ તૂટી જાય, પૂર્ણ થઈ જાય. અને આવી તો અનેક ઘટનાઓ. કેમ ક્યારેય નેતાઓ માટે, અધિકારીઓ માટે બનેલા બંગલાઓ એ વર્ષો સુધી નથી તૂટતા? કેમ કે મજબૂતી બનાવવામાં આવે છે કે ભાઈ આમાં મંત્રી સાહેબ રહેવાના છે, આમાં કલેક્ટર સાહેબ રહેવાના છે. એની જગ્યાએ સરકારી આવાસ પાંચ વર્ષમાં ખંડેર સ્થિતિમાં થઈ જાય. સિમેન્ટ એ જ વાપરવામાં આવતો હોય, ઈંટ એ જ વાપરવામાં આવતી હોય, રેતી એ જ વાપરવામાં આવતી હોય, પરંતુ તમે વિચાર કરો કે જ્યાં મોટા માણસો, મોટા નેતાઓ, મોટા અધિકારીઓ જ્યાં બિરાજવાના છે, ત્યાં ત્યાંની જે વસ્તુ હોય છે વર્ષો સુધી નથી તૂટતી, વારંવાર તેનું રિપેરિંગ પણ નથી કરવું પડતું. પરંતુ જે જાહેર હિતની અંદર જે વસ્તુઓ વાપરવામાં આવે છે, જે રોડ, રસ્તા, બિલ્ડિંગ, બ્રિજ, આ બધું બને છે, એ વસ્તુ થોડા જ વર્ષે ખખડધજ થઈ જાય, કારણ કે એ જનતા માટેની છે, એ મતદારો માટેની છે. અને નેતાઓ અને અધિકારીઓ એમ સમજે છે કે મતદારોની શું કિંમત એમ, અને એટલા માટે જ લોકો માટે બનતી વસ્તુઓ, ચાહે બસ સ્ટેન્ડ હોય, રેલવે સ્ટેશન હોય, આવી અનેક વસ્તુઓ નવી બને, થોડા જ વર્ષમાં એની ખસ્તા હાલત થઈ જાય. સીધું અને સટ પ્રસ્તુત છે રાજ્યમાં વધતું ભ્રષ્ટાચારનું જોર.
અવારનવાર ભ્રષ્ટાચારની વાતો કરી, અવારનવાર રાજ્ય સરકારને ભ્રષ્ટાચારના પુરાવાઓ આપ્યા, ત્યારે રાજ્યમાં ભ્રષ્ટાચારના બ્રિજનો વધુ એક બોલતો પુરાવો સામે આવ્યો છે. કરોડો રૂપિયાના આંધણ બાદ પણ બ્રિજની ખસ્તા હાલત છે. પાલનપુર ડીસા હાઈવે પરનો રેલવે ઓવરબ્રિજ ખખડધજ. નવા નક્કોર બ્રિજની અંદર ભ્રષ્ટાચારની તિરાડો જોવા મળે છે. નવા નક્કોર ઓવરબ્રિજ પર ઠેર ઠેર જે રોડ છે, જે બ્રિજ છે એ બેસી ગયો છે. બે હજાર કરોડ રૂપિયાના ખર્ચથી તૈયાર થયેલો ડીએફએસસી કંપનીએ આ બ્રિજ તૈયાર કર્યો છે. ઓવરબ્રિજ પરથી પસાર થતા વાહન ચાલકોને ભય સતાવી રહ્યો છે. અનેક રજૂઆત બાદ પણ જે તંત્ર છે એ આંખ આડા કાન કરે છે. શું તંત્ર એ કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે? જેમ કે મોરબીમાં બની એવી દુર્ઘટનાની રાહ જોવાઈ રહી છે. વચ્ચેથી બ્રિજ બેસી જવાના કારણે જે સ્પીડથી, એટલે કે જે બ્રિજની નીચેથી આવતા વાહનો એ ફંગોળાઈ રહ્યા છે. પહેલા લોકાર્પણના વાકે આ બ્રિજ એ પડ્યો રહ્યો હતો, પરંતુ જનતાએ ઓવરબ્રિજ શરૂ કરી દેતા આ પોલ ખુલ્લી પડી ગઈ છે. દ્રશ્યોમાં દેખાય છે કે જ્યાં જુઓ ત્યાં અલગ અલગ જગ્યાએ જે ભ્રષ્ટાચાર રૂપી આ બ્રિજ છે, બ્રિજને ટેકનિકલી રીતે જોવા જાવ તો આ બ્રિજ પડી ગયો છે. નીચેથી આવતાને જાણ ન હોય એવા લોકો એ આ બ્રિજ પર અકસ્માતનો પણ ભોગ બને છે. નિંદ્રાધીન તંત્રની જે આ બેકાર કામગીરી છે, એટલે કે બ્રિજના કામની અંદર ક્યાંક પૈસાનું સેટિંગ પડી ગયું છે અથવા તો કોન્ટ્રાક્ટરે દિલ દઈને ટેકનિકલ બાબતોને ધ્યાને રાખીને બ્રિજને ડિઝાઇન નથી કર્યો, એ આના પરથી સાબિત થઈ જાય છે.
વાહન ચાલકો પરેશાન થાય છે, એના માટે આ જો ગાડીઓ કેટલી ઊંચી થાય છે એ જુઓ. આના કોઈ વર્ષથી કોઈ ડિલિવરી કેસ આવી જાય ને તો ડિલિવરી ત્યાં પુલ ઉપર પુલ ઉપર થઈ જાય એવા બમ્પ છે. વચ્ચે એક જગ્યાએ ખાડો નહીં, પણ આ પુલ ઉપર જે પુલ ચડવાથી ઉતરવામાં ત્રણ ચાર ખાડાઓ પડે છે. આની માંગ છે જલ્દી સમારકામ થાય એવું અમારું કહેવું છે.
એ બહુ બેકાર બ્રિજ બનાવે છે, એની ક્વોલિટી એકદમ લો, ઘટિયા ક્વોલિટી છે. એ બ્રિજનું કામ બહુ ખરાબ કામ છે. બ્રિજનું કામ ખાડા પડી ગયા અહીંયા અને બ્રિજનું કોઈ કામકાજ નહીં. કોન્ટ્રાક્ટર મોટા પાયે ભ્રષ્ટાચાર.
હાઈવે જોડનાપુરા જે પુલ બન્યો છે રેલવે ઓવરબ્રિજ, ત્યાં ચાલતે ગાડી આખી જમ્પિંગ થાય એ ટાઈપનો રોડ છે, કોઈ લેવલ વગરનો આખો પુલ બનાવેલો છે. ઘણીવાર આ બાબતે લોકોમાં, મીડિયામાં આ બાબતે રિપોર્ટિંગ થયું છે, પણ આ કંપની વિરુદ્ધ સરકાર કેમ કોઈ કાર્યવાહી કરવા માગતી નથી કે જે ગવર્મેન્ટ ઓફિસરો છે અહીંથી ચાલતા હોય છે, કલેક્ટર પોતે ચાલે છે, ઘણા એમએલએ ચાલે છે અને દરેક વ્યક્તિને તકલીફ પડે છે. ગાડી આખી સ્ટેરિંગ હલી છૂટી જાય એટલું આખું જમ્પિંગ થાય છે પુલ ઉપર. રોડ નીચે રોડ ઉપર થતું હોય તો બરાબર છે, પુલ બનાવે છે, હમણાં તાજેતરમાં બનાવે છે કે જેને છ મહિના નથી થયા, એ પુલ ઉપર આખા પુલ ઉપર બે ત્રણ જગ્યાએ જમ્પિંગ થાય છે એવો પુલ છે. અને ઘણી જ વાર રજૂઆત છતાં પણ આરએમબી દ્વારા કે કોઈ રોડ ઓથોરિટી દ્વારા કાર્યવાહી થતી નથી.
બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર નજીક દેવપુરા પાટિયા પર એક રેલવે ઓવરબ્રિજનું સમારકામ કરવામાં આવ્યું હતું, પરંતુ આ રેલવે બ્રિજનું હજુ લોકાર્પણ થયું નથી તે પહેલા જ અનેક ક્ષતિઓ છે તે સામે આવી છે. હું તમને સીધા દ્રશ્યો બતાવીશ. આ છે પાલનપુર ડીસા જોડતો આ રેલવે ઓવરબ્રિજ છે. અહીંથી પસાર થતા જે માર્ગો છે તે પટકાઈ રહ્યા છે, કેમ કે બે વાર રિપેરિંગ કર્યા બાદ પણ આ રેલવેનું આ જે ઓવરબ્રિજ છે તેનું કોઈ પણ પ્રકારનું સમારકામ કરવામાં ના આવતી આખરે વાહન ચાલકો છે તે પટકાઈ રહ્યા છે. તમે જે દ્રશ્યોમાં જોયો છે કે આ જે માટી હતી જે રોડના નીચે એ ધસી જવાના કારણે વાહન ચાલકો છે તે પટકાઈ રહ્યા છે. તેમનું સ્ટેરિંગ પરનું કાબુ પણ ગુમાવવાના કારણે અનેકવાર પણ અકસ્માતો સર્જાયા છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના કોઈ પણ પ્રકારના નક્કર કાર્યવાહી કરવામાં ના આવતા આખરે વાહન ચાલકોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે આ હજુ લોકાર્પણ કર્યું નથી તે પહેલા જ અહીં વીજ પોલ પણ નાખવામાં નથી, તેને લઈને રાત્રિ દરમિયાન જે અહીંથી વાહન ચાલકો પસાર થતા હોય છે તેમને પણ મસ્ત મોટું નુકસાન વેઠવાનું વારો આવે છે, તેમજ અકસ્માતો સર્જાય છે. કેમ કે અહીં સ્થાનિક જે વાહન ચાલકો છે તેમને તો જાણ છે, પરંતુ અજાણ્યો કોઈ વાહન ચાલક અહીંથી પસાર થાય તો તેમને મસ્ત મોટું નુકસાન વેઠવાનો વારો આવે છે. કેમ કે જે રાત્રિ દરમિયાન અહીં વીજ પોલ નથી ને તેના કારણે આજે માટી ધસી કરવાના કારણે આ બ્રિજ છે તે દબી જવાના કારણે અનેક વાહન ચાલકો છે તે અહીં પસાર થતા હોય છે તેમને મોટું મોટું નુકસાન કરવાનો વેઠવાનો વારો આવે છે. અનેક વાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીના જે કર્મચારીઓ છે તેને કોઈ પણ પ્રકારની અહીં કાર્યવાહી ન આવતા આખરે વાહન ચાલકોમાં અત્યારે રોષ જોવા મળે છે. અત્યારે વાહન ચાલકો અત્યારે એક જ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ રેલવે ઓવરબ્રિજ છે તેનું સમારકામ કરવામાં આવે, જેથી રાત્રિ દરમિયાન કે દિવસે હજી પસાર થતા વાહન ચાલકો છે તેમને અકસ્માત ના નડે. સચિન શેખલિયા, Gujarat first, Banaskantha.
સવાલ આ બ્રિજનો નથી સાહેબ, સવાલ એ આખા ગુજરાતનો છે કે જે સિસ્ટમ પડી ગઈ છે કે દરેક કામની અંદર ખાઈ જવું, અને જે આ ખાઈ જવાની નીતિ, આજે ખાઈ જવા નામનો જે રોગ એ સત્તામાં બેઠેલા લોકો હોય, સરકારમાં બેઠેલા લોકો હોય કે પછી કોન્ટ્રાક્ટરો હોય, આ તમામ લોકોમાં આ પ્રકારનો જે રોગ આવ્યો છે એની સામે મારા ચોક્કસ સવાલો છે. અને મારા સીધા અને સટ સવાલો છે કે શું તંત્ર એ કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે? અહીંયા કોઈ મોટી દુર્ઘટના ઘટે એના માટેની રાહ જોવાય છે કે અકસ્માત મોટો સર્જાય ત્યારે જ આ બ્રિજનું કામ કરીશું? ઓવરબ્રિજ બન્યા બાદ તેની ગુણવત્તા ચેક કરાઈ હતી? ભ્રષ્ટાચારના ઓવરબ્રિજમાં કોણે કોણે મલાઈ ખાધી, કોણ કોણ આ ભ્રષ્ટાચારના ભાગીદાર છે? રાજ્યમાં હજુ આવા કેટલા જોખમી બ્રિજ છે? સાઠ કરતા પણ એવા બ્રિજો છે જેને લઈને કોર્ટે પણ ટકોર કરી છે. ભ્રષ્ટાચારી બાબુઓ, કોન્ટ્રાક્ટરોને કોની છત્રછાયા છે? ભ્રષ્ટાચારી જે બાબુઓ છે, જે કોન્ટ્રાક્ટરો છે, એ કોઈની છત્રછાયા નીચે આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે? શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના બને તેના માટેની રાહ જોઈ રહ્યું છે? અને જે સવાલો છે એ સવાલોમાં માત્ર આ બ્રિજ નહીં પરંતુ ગુજરાતની અનેક એવી ઘટનાઓની આજે વાત કરવી છે. આપણે ખોખરા બ્રિજ જોયો, તમે સમજો જે એમઓએસ છે જે કોન્ટ્રાક્ટરોની, આ આમને કેમ કોઈની બીક નથી? એ બીકનું કારણ જો સૌથી મોટું હોય તો કે એકવાર સરકારી કોન્ટ્રાક્ટ મળી ગયો, કોન્ટ્રાક્ટ મળી ગયા બાદ ખાતામાં પૈસા આવી જાય છે, પૈસા ના આવે, પેમેન્ટ અટકે તો કોઈ ખાદીધારી નેતા આમના ટચમાં હોય છે, તરત જ એ ખાદીધારી નેતાને લઈને સચિવાલય ઉપડી જવાનું. રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ હોય તો ત્યાં, નેશનલ હાઈવે હોય તો ત્યાં, ગુજરાત ગવર્મેન્ટ હોય તો ત્યાં, જેનો બ્રિજ હોય એની ઓફિસ પહોંચી જવાનું. સાહેબ, આ કોન્ટ્રાક્ટરો એટલા જાડી એટલા જાડી ચામડીના છે. આપણી સાથે આ બ્રિજ મુદ્દે વાત કરવા જે બનાસકાંઠા કલેક્ટર છે વરુણભાઈ, એ વરુણભાઈ આપણી સાથે જોડાયા છે. કલેક્ટર સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું Gujarat First પર.
જી, thank you. જી.
સર, આપ ગુજરાતીમાં વાત કરશો કે હિન્દીમાં?
હા હા, ગુજરાતીમાં બોલો ને, કોઈ વાંધો નહીં, બોલો બોલો.
હા, ગુજરાતીમાં બોલશો. સાહેબ, કરોડો રૂપિયાના ખર્ચે બનેલા બ્રિજ પર આવી ટેકનિકલ ખામીઓને કેવી રીતે ચલાવી લેવાય?
જી. ના, બિલકુલ આપની વાત સાચા છે. આ જે બ્રિજ છે ડીએફસીસી દ્વારા બનાવવામાં આવ્યું છે, મિનિસ્ટ્રી ઓફ રેલવે દ્વારા, અને એની અંદર એમના દ્વારા આઈઆઈટી ગાંધીનગર અને એમના જે સેફ્ટી કન્સલ્ટન્ટ્સ વગેરે છે એમની ટીમને ત્યાં લગાયા છે કે ભાઈ કયા કારણથી જે થયું છે થયું છે.
જી
અને અત્યારે જે એમના પાસેથી ડિટેલમાં લિખિત રિપોર્ટ અમે માગેલા છે. અત્યારે પ્રાથમિક જે ચર્ચા થઈ એ પ્રમાણે સ્ટ્રક્ચરને કોઈ આમ સ્ટ્રક્ચર સેફ છે એમ એમનું કહેવું છે, પણ ડિટેલ ટેકનિકલ રિપોર્ટ એમના પાસેથી અમે લોકો માગ્યા છે.
સર, મારો બહુ સિમ્પલ સવાલ છે. આપ કલેક્ટર છો, આપ એક રિસ્પેક્ટેડ પોસ્ટ ઉપર છો, આપની પોસ્ટની હું ખૂબ સારી રીતે રિસ્પેક્ટ કરું છું સાહેબ.
જી જી
આટલા મોટા કામો, જ્યારે કરોડો રૂપિયાના કામો થતા હોય, જવાબદારીપૂર્વક કામો થતા હોય સાહેબ, અને એ છતાંય આટલા, ચલો માની લઈએ કોઈ નાનું કામ હોય પંચાયતનું ને એમાં કોઈ ક્ષતિઓ રહી જતી હોય, આમાં તો આટલા મોટા આર્કિટેક્ચર આવ્યા હોય, આટલા મોટા એન્જિનિયરો કામે લાગ્યા હોય, આટલી મોટી મોટી કંપનીઓ પણ ત્યાં કામે લાગી હતી, એ છતાં પણ જો આ પ્રકારનો બ્રિજ બને તો આમાં એવું નથી લાગતું કે તપાસ થવી જોઈએ?
બિલકુલ થવી જ જોઈએ. અને આ રાજ્ય સરકારનું કામ નથી, આ ભારત સરકારનું કામ છે. અને મને ખાતરી છે કે એ લોકો એ લોકો
હા હા, એ હું સમજી ગયો, નેશનલ હાઈવે ઓથોરિટીનું પણ વિસ્તાર તો કલેક્ટર હેડ છે ને, તમારા વિસ્તારની વાત છે સાહેબ.
વિસ્તાર બરાબર છે, પણ એની તપાસ તો દેખીએ, હું એવું નથી કહેતો કે એની તપાસ નહીં થવી જોઈએ, તપાસ થશે જ. જે સક્ષમ અધિકારી છે એમની દ્વારા તપાસ થઈ જ રહી છે અને અમે પણ એનો રિપોર્ટ મંગાવ્યું છે.
તમને લાગે છે અત્યારે ત્યાં કોઈ સાવચેતી માટે જિલ્લા વહીવટી તંત્રએ કામ કરવું જોઈએ? કારણ કે જે જે સ્થિતિ હું જોઈ રહ્યો છું સાહેબ, આમાં સોની સ્પીડે આવતો માણસ સીધો હવામાં ઉડી જાય.
ના ના ના, એવું નથી, તાત્કાલિક તો કોઈ જરૂર નથી. હું એ જ રોડ ઉપરથી અત્યારે નીકળ્યો છું અને જે પ્રકારની આ વાત કહો છો એવું બિલકુલ નથી.
હમ
રોડ સ્ટ્રક્ચર અત્યારે સેફ છે.
સાહેબ, તમે કલેક્ટર છો, તમારા ડ્રાઈવરને ખબર હોય કે આપણે અહીંયા ધીમેથી નીકળવાનું છે, સાહેબ બિરાજમાન છે, પણ જે પેલો ટ્રક વાળો કે અન્ય વ્યક્તિ સાહેબ ના ખબર હોય, હમણાં હું જ નીકળું તો મને ના ખબર હોય કે આ બ્રિજ ઉપર આટલો મોટો ગેપ હશે, આ બ્રિજ એટલો ઊંચે નીચે હશે.
હવે દેખો, આપ આવી રીતે કોઈ ન્યૂઝને સેન્સેશનલાઇઝ કરવાની જરૂર નથી. આ રોડ ઉપરથી દિવસમાં બે વાર અમારા સ્ટાફ નીકળતા હોય છે. જે પ્રકારનું આપ કહો છો કે બિલકુલ ચાલવા જેવું નથી, સૌથી સ્પીડમાં માણસ ઉડી જશે, એવું બધું નથી.
હમ તો સાહેબ, તમારા તમારા કહેવા પ્રમાણે હું આ ન્યૂઝ ના ચલાવું?
એ આપ ચલાવીએ ને, ચલાવવામાં ના ના ના, બિલકુલ.
મને સાહેબ તમે એમ કહો ના ચલાવું આ ન્યૂઝ?
દેખો, આપ મારી શબ્દનું ઊંધું અર્થઘટન નહીં કરો. હું કહું છું આપની આપની વાત બરાબર છે.
નહીં નહીં, તમે તમે તમારા કહેવા પ્રમાણે આ ન્યૂઝને હું હાઈપ ના આપું તો ના ચલાવું?
ના ના, બિલકુલ આપને ન્યૂઝ ચલાવવું જ જોઈએ.
સાહેબ, જનતાનો મુદ્દો છે, હું જનતા માટે વાત કરી રહ્યો છું. અહીંયા અકસ્માત બનશે ત્યારે આ બ્રિજ કે આ કંપની માટે, કંપની ઉપર કોઈ નહીં જાય, સીધા એમ જ કહેશે કે વાહન ચાલકનો વાંક હતો.
ઓકે,
મારી આપને એક જ રિક્વેસ્ટ છે કે અહીંયા નક્કર કામ કરવામાં આવે સાહેબ.
ઠીક છે, ઠીક, બરાબર છે. એની અમે તપાસ કરાવશું, એની જે પણ જવાબદાર હશે એમાં કરશું. ઠીક છે, ચાલો.
ચલો, આશા રાખીએ, કારણ કે કલેક્ટર સાહેબ છે, એમને કેવું છે કે કામ કરાવીશું. સાહેબ, આપ જોડાયા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો નેશનલ હાઈવે ઓથોરિટીની અંદર બ્રિજ આવે છે એમ કહીને છૂટવાનો પ્રયત્ન અધિકારીઓ કરે છે, પરંતુ એ નથી જોતા કે પોતે કલેક્ટર છે, તેમના વિસ્તારની અંદર કામ થતા હોય તો દરેક માણસની ફરજ છે કે કામ બરોબર થાય છે કે નથી થતું, કારણ કે ઘટના બનશે તો એ બનાસકાંઠા કલેક્ટર વિસ્તારમાં જ બનશે. કલેક્ટર સાહેબ એ દિવસમાં બે વખત ત્યાંથી નીકળે છે, પરંતુ આજ દિન સુધી એમને ગંભીરતા ના આવી કે અહીંયા કામ થવું જોઈએ. આ પરિસ્થિતિ છે ગુજરાતની. કલેક્ટર કક્ષાના અધિકારી દિવસમાં બે વખત ત્યાંથી નીકળે છે, એમ છતાં પણ એમને જ ગંભીરતા નથી કે આ બ્રિજના કારણે ત્યાં શું થઈ શકે. અને પાછા એટલું કોન્ફિડન્સ પૂર્વક કહે છે કે આ સમાચારને આટલા હાઈપ કરવાની જરૂર નથી. એનો મતલબ કે કદાચ ક્યાંક આ કોન્ટ્રાક્ટરો, આ મિલીભગતના લોકોને બચાવવાનું કામ કોણ કરે છે એનો જવાબ પણ આ સવાલોના જવાબમાં મળી જાય છે. એમના કહેવા પ્રમાણે આ બ્રિજ ઉપર કોઈ એવી ઘટના ઘટે એવી નથી, પરંતુ અજાણ્યા લોકો, અમારા રિપોર્ટરે ત્યાં જઈ અને આખી ઘટના નો તાગ મેળવ્યો, કારણ કે જ્યારે સ્પીડથી વાહનો આવતા હોય છે ત્યારે ત્યાં વાહનો ફંગોળાય છે, કંટ્રોલ પર નથી થતો. જે અમારા સંવાદદાતા સચિન શેખલિયા છે એમને પણ આપણે ટૂંક જ સમયમાં આપણી સાથે જોડીશું અને તાગ મેળવીશું. પરંતુ આ જે બ્રિજની અંદર જે પ્રકારના કામો થાય છે, જે કોન્ટ્રાક્ટરો છે એમને ગુજરાતની અંદર જે છૂટ મળે છે, જે છટકબારી મળે છે, એ એટલી વિશાળકાય છટકબારી ગુજરાતના કોન્ટ્રાક્ટરોને મળે છે સાહેબ કે એમને ડર નથી રહ્યો. નથી કલેક્ટરનો ડર, નથી મંત્રીનો ડર કે નથી કાયદાનો ડર. કારણ કારણ કે એમને બહુ ખબર છે કે એકવાર બ્રિજ બની ગયો, ખાતામાં પૈસા આવી ગયા, પછી પ્રજા જાણે ને સરકાર જાણે, મારે શું લેવા દેવા. જ્યારે કોઈ અનહોની થાય, કોઈ દુર્ઘટના ઘટે ત્યારે આવા કોન્ટ્રાક્ટરને પકડી લેવામાં આવતા હોય છે, પરંતુ પાછળથી ખબર પડે એ તો પેલા પૂછડા ઢીકડા મિનિસ્ટરનો અંગત છે ભાઈ, એને કાંઈ નહીં થાય. આવી વાતો ગુજરાતની પ્રજા કરતી હોય છે, હું નહીં. પાનના ગલ્લે વાતો થતી હોય છે. આજકાલ તો લોકો બહુ હોશિયાર થઈ ગયા છે. પાનના ગલ્લે કહેતા હોય કે પેલો એ તો આનો માણસ છે ભાઈ, આ પેલા પૂર્વ મિનિસ્ટર હતા ને એનો માણસ છે, એને કંઈ નહીં થાય. આ પ્રકારની ઘટનાઓ જે ગુજરાતમાં ઘટે છે ને એના કારણે આ કોન્ટ્રાક્ટરોને ભાવતું મળી ગયું છે સાહેબ ગુજરાતની અંદર. ખોખરા બ્રિજ એ આપણી સામે એક ઉદાહરણ છે કે ખોખરા બ્રિજની અંદર બ્રિજ એ ટેકનિકલી રીતે ફેલ થઈ ગયો કે ભાઈ આ બ્રિજ ઉપર વાહન ચલાવી શકાય એમ નથી. ચલો વાહનો ચલાવવાના બંધ કરી દીધા, પરંતુ વાહનો ચલાવવાના બંધ કરી દીધા પછી શું? સાહેબ, આજે દુઃખ સાથે કહેવું પડે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જેવું મોટામાં મોટું ગુજરાતનું કોર્પોરેશન નથી એ બ્રિજ તોડી શક્યું, નથી કોન્ટ્રાક્ટર પાસેથી પૈસા વસૂલ કરી શક્યું. સાહેબ, એક પણ પગલું નથી લેવાયું. તમે વિચાર કરો, બા પેલા નાના નાના જે અધિકારીઓ હતા, કોન્ટ્રાક્ટરો હતા, એને પકડીને થોડા દિવસ રોફ જમાવ્યો. આજ દિન સુધી ખોખરા બ્રિજમાંથી એક એક પથ્થર કાઢવામાં નથી આવ્યો. નેશનલ હાઈવે ઓથોરિટીનું કામ છે ને આનું કામ છે ને પેલાની ગ્રાન્ટ હતી ને, એટલા બધા સરસ મજાના સરકારી ગોળ ગોળ જવાબો તૈયાર હોય છે કે એમાં નથી કોન્ટ્રાક્ટરનું કંઈ થતું, અધિકારીનું કંઈ નથી થતું. એમને બચાવવા માટેની જે ફોજ છે, જે બેક ઓફિસ છે, એ સીધી તૈયાર થઈ જાય છે. એમની ભલામણો થાય છે કે આને કઈ કહેતા નહીં, આ છેલ્લી ચૂંટણીમાં એનું ફંડ આવ્યું હતું આપણે, એટલે જ બીજી પાંચ વિધાનસભાની સીટો જીતા છીએ. આ પ્રકારની જે ઘટનાઓ હાવી થઈ છે ભ્રષ્ટાચારમાં, આ હું ખાલી બ્રિજ માટે વાત નથી કરતો, આ બ્રિજ એક ઉદાહરણ છે. અને એમાંય સૌથી મોટી વાત એ છે કે આ બ્રિજનું હજી ઉદ્ઘાટન પણ નથી થયું. ઉદ્ઘાટનના વાંકે પડ્યો તો કોઈ મોટા નેતાની રાહ જોવાતી હતી કે ભાઈ કંઈક ચૂંટણી આવે નેતાના હાથે ઓપનિંગ કરાવીએ, એ રાહ જોવાતી હતી, પરંતુ જનતાએ કંટાળીને બ્રિજ ઓપન કરી નાખ્યો હતો. ઓપન થતાની સાથે મને જ્યાં સુધી ખબર છે ખૂબ મોટા, એટલે કે એક હજાર કરોડ કરતા પણ મોટા ખર્ચે આ બ્રિજનું નિર્માણ ત્યાં થઈ રહ્યું છે. બનતાની સાથે બ્રિજની અંદર તિરાડો પડે. ભાઈ, આ બધી ટેકનિકાલિટી વાળી વસ્તુ છે. તમે જનતાના જીવને તો જોખમમાં મૂકો છો, પરંતુ જનતાના જીવની સાથે તમે ભ્રષ્ટાચાર રૂપી જે રાવણ છે એને ગુજરાતમાં દિન પ્રતિદિન તમે મોટો કરી રહ્યા છો. કેમ ક્યારે મોટા કલેક્ટર કે મોટા અધિકારીઓના જે બંગલાઓ હોય છે, એમના વિસ્તારના રોડ રસ્તા હોય છે, કેમ વારે વારે તૂટી નથી પડતા? પચાસ વર્ષ પહેલા બનેલી કલેક્ટર ઓફિસો કે અન્ય ઓફિસોમાં આજે કામ થાય છે, ત્યાં દિવાલમાં એક એક તિરાડ નથી પડી. ત્યાં ધ્યાન રાખવામાં આવે છે કોન્ટ્રાક્ટર કે ભાઈ તું અહીંયા તો હરખું કામ કરજો, અમારે બેસવાનું છે. ત્યાં અધિકારીઓ એકદમ પ્રોપર કામ કરાવશે, પરંતુ જ્યાં જનતાની વાત આવે, જ્યાં ગરીબોની વાત આવે, જ્યાં મધ્યમ વર્ગીયની વાત આવે, જ્યાં જનહિતની વાત આવે ને, ત્યાં કોન્ટ્રાક્ટરને કહે છે કે વાંધો નહીં, તું તારે ચલાવજે હો, લીપાથોપી ચલાવજે, ઠીકડા મારજે, મારા ખિસ્સામાં કંઈક આવે એનું તું ગોઠવજે. આ સિસ્ટમ આ સિસ્ટમ એ ગુજરાતના વિકાસને રૂંધી રહી છે. થોડા સમય પહેલા જ ગૃહમંત્રી સાહેબે કહ્યું હતું એસીબીને કે ભાઈ કામ કરો, ખિસ્સા ભરવાનું બંધ કરી દો.
સાહેબ, જો એન્ટી કરપ્શન બ્યુરો એ કાલે એક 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 એકની તપાસ ચાલુ કરે ને, સૌથી પહેલા તો આ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને ત્યાં તપાસ કરવામાં આવે ને, તો સાહેબ ખબર પડે કે આ જે રોડ રસ્તાઓને આજે આખી. અને હા, બીજી હું તમને એક ચેનની વાત કરું, એટલી જોરદાર ચેન હોય, સિસ્ટમ એટલી બધી જોરદાર હોય કે કોઈ પણ કંપનીને બ્લેકલિસ્ટ કરે, એ જ કંપની બ્લેકલિસ્ટ થયેલી કંપની, એ જ માણસો એ બીજી બીજી નવી કંપની ખોલે, નવી કંપનીના નામે રોડ બનાવવા આવે. અધિકારી, કોન્ટ્રાક્ટર, આની આખી એક ચેન સરસ મજાની ગોઠવાઈ ગઈ છે. કારણ કે આમને ભાવતું મળે ને આમને ફાવતું મળે. આમને ભાવતું એટલે મળે કે એમનું સચવાઈ જાય ને આમને ફાવતું એટલું મળે કે આપણે જે કંઈ કામ કરશું એ સાહેબ સહીથી પાસ કરી લેશે. સાહેબ, આમાં થોડો સિમેન્ટ રેતી ઓછો વાપર્યો છે, કારણ કે તમે સમજો છો ને, એ મોકલવાના હતા એમ, એટલે તોય પાસ થઈ જાય. અને થાય છે એવું કે દસ વર્ષમાં ચાલીસ કે પચાસ વર્ષની ગેરંટી વાળો બનેલો બ્રિજ એ સાહેબ દસ વર્ષમાં તૂટી જાય, એમાં ગાબડા પડી જાય, એ ભાઈ ખોખરા જેવું થાય. ખોખરામાં શું થયું? એ જ થયું. ચાલીસ વર્ષ પચાસ વર્ષ માટે બનેલો બ્રિજ એ દસ વર્ષમાં ફેલ થઈ ગયો. અચ્છા, એમાં કાંઈ થયું નથી. કેમ? કારણ કે એ સમયના સ્ટેન્ડિંગ કમિટી, એ સમયના વિભાગવાળા એ બધા રિટાયર્ડ થઈ ગયા, નેતાઓ હતા એ ઘરે બેસી ગયા. પકડવા કોને જાવ તમે? સમસ્યા પકડવા કોને જાવ? પેલા પાસે જાવ, ભાઈ મેં તો એ સમય હતો, મેં તો સાઈન કરી દીધી હતી, હું તો છું નહીં. અધિકારીઓ ક્યાંક રિટાયર્ડ થઈ ગયા હોય, કોઈ દેશ મૂકીને બીજે જતા રહ્યા હોય, નેતાઓ બિચારા રિટાયર્ડ થઈ ગયા હોય, બિચારા તો ના કહેવાય, પરંતુ એ રિટાયર્ડ થઈ ગયા, જે તે સમય સ્ટેન્ડિંગ કમિટીમાં હોય, સાઈન કરી હોય, પછી કે મને તો ખબર નથી. સાહેબ, આમાં જનતાનો મરો છે આ બધી પરિસ્થિતિઓમાં. તમને કહું કે આ પ્રાથમિક શાળાઓના ઓરડાઓ બને, મામલતદાર કે નાની નાની કચેરીઓ બને, આવાસના મકાનો બને, આ બધા બ્રિજ બને, જેને રિબિન કાપી હોય ને એ રિબિન કાપ્યા પછી કોઈ દી દેખાતા નથી, કોઈ દિવસ નથી દેખાતા. જ્યાં એમની તકતીઓ મારી હોય, મને આજે મારે એક આ નેતાઓને, અધિકારીઓને એક મારે વણમાગી સલાહ આપવી છે કે તમે જે તે જગ્યાના કલેક્ટર હતા, તમે જે તે સમયે વિભાગના મંત્રી હતા, તમે રિબિન કાપી છે ને તો તમારી એક એટલી જવાબદારી આવે છે નેતા તરીકે કે ભાઈ મેં આ ડીસા પાલનપુર હાઈવે કે ખોખરા બ્રિજની મેં રિબિન કાપી હતી, મારી જવાબદારી છે કે મારે દર વર્ષે બ્રિજ ચેક કરવા જાવો છે. જો જો નેતાઓ અને અધિકારીઓ આ ઇનિશિયેટિવ લે ને તો રાજ્યની અંદર ઘણો બધો ભ્રષ્ટાચાર અટકી જાય. પરંતુ ખબર નહીં, એ માત્ર રિબિન કાપવા આવે છે, ફોટા પાડે છે, એ બ્રિજની ડાબી કે જમણી બાજુ સરસ તકતી લાગે છે, એમાં બધાના સુંદર મજાના નામો હોય છે, પરંતુ તકતી પછી એ બ્રિજ છે નથી, તૂટી ગયો છે, ખખડધજ થયો છે, આવું જોવા એક પણ નેતા કે એક પણ અધિકારી નથી આવતો.
અને એટલા માટે જ રાજ્યની અંદર ઠેર ઠેર, હમણાં થોડા સમય પહેલા રાજ્યના શિક્ષણ મંત્રી પોતે એ દ્વારકા એટલે કે ગાંધીનગરથી સાડા ચારસો કિલોમીટર દૂર એક સ્કૂલમાં ગયા હતા. સ્કૂલનું કામ ચાલતું હતું અને એને કીધું ભાઈ આ સળિયા સિમેન્ટ ચાલે એવા નથી, તું બદલી નાખજે. ત્યાં પણ નીચે પણ અધિકારીઓ હતા જ, નીચે પણ પંચાયતવાળા હતા, કલેક્ટર કક્ષાના અધિકારીઓ હતા, ધારાસભ્ય હતા, અન્ય લોકો હતા, એમની પણ ફરજ હતી ને. હું તો દરેક ધારાસભ્યને કહું છું કે તમારા વિસ્તારની અંદર એ ચાહે રાજ્ય સરકારનું કે કેન્દ્ર સરકારનું ગમે એનું કામ ચાલતું હોય, તમને જોવા જતા કોઈ રોકે છે? કોઈ નથી રોકતું. તમે જઈ શકો છો, જોઈ શકો છો, તમને તકલીફ લાગે તો જે તે ઓથોરિટીને ફરિયાદ કરી શકો છો. પણ ના, એવું નથી થતું. તમે પ્રચારમાંથી નવરા નથી થતા, તમે બીજા ત્રીજા લગ્નોમાં આમાં તેમાં એમાં ધ્યાન આપો છો, પરંતુ આ પ્રકારના કામો થતા હોય તો ત્યાં જોવા જાઓ ભાઈ. ક્યારેક મોટી ઘટના બનશે ત્યારે દોડવું એના કરતા ઘટનાઓને અટકાવવી સારી. મોરબીની દુર્ઘટનામાં આપણે રુદન સિવાય શું કરી શક્યા? આપણે રડવા સિવાય કોઈ રસ્તો હતો? આપણે રડ્યા, પરંતુ એ જ જગ્યાએ મોરબી બ્રિજની અંદર એની ટેકનિકાલિટી તપાસ થઈ હોત, ત્યાં જેમ અત્યારે કલેક્ટર સાહેબે ઉડાવ જવાબ આપ્યો કે સમાચારને એટલા હાઇલાઇટ કરવાની જરૂર નથી, એ એમનો મને જવાબ થોડો દુઃખદ લાગે છે, પરંતુ કલેક્ટર કક્ષાના અધિકારી હતા એટલે ઠીક છે. એ મોરબીની ઘટનામાં ત્યાં સલામતીઓ રાખવામાં આવી હોત, કેટલા લોકો જાય નથી જાતા, પ્રોપર સિક્યુરિટી બંદોબસ્ત હોત તો આજે ઘટના ના ઘટી હોત. પરંતુ આ આ જે સ્થિતિઓ છે, આ બનાસકાંઠા આજે આ પાલનપુર ડીસાનો જે બ્રિજ છે, આ બ્રિજ જેવી ઘટનાઓ એ કોન્ટ્રાક્ટરોને પ્રોત્સાહન આપે છે. કોન્ટ્રાક્ટરોને એવું પ્રોત્સાહન આપે છે કે તમે સેટિંગ ગોઠવી લો, ટકાવારી સેટ કરી લો, તમે બ્રિજ બનાવવાનું કામ શરૂ કરી દો. એકવાર બ્રિજ બને, તમારા અકાઉન્ટમાં પેમેન્ટ આવવાનું શરૂ થાય પછી તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ચિંતા પ્રજા કરશે, કારણ કે એને બ્રિજ ઉપરથી નીકળવાનું છે. બસ આ જ પરિસ્થિતિ છે અને એટલા માટે દિવસે ને દિવસે જે ભ્રષ્ટાચાર છે એ દિન પ્રતિદિન એટલો બધો વધી રહ્યો છે કે તમારે દરેક ટેબલ પર અંડર ટેબલ વહીવટ કરવો પડે છે. કોન્ટ્રાક્ટરો પણ એમાં ગોઠવાઈ ગયા છે, ના ગોઠવાય તો કામ ના મળે, કામ મળે અને જો અંડર ટેબલ વહીવટ ના થાય તો વારંવાર જેમના બ્રિજ છે એમને ફેલ કરવામાં આવે. એટલે ઘણી બધી પ્લસ માઇનસ વસ્તુઓ છે, પરંતુ સીધું અને સટ આપણું એક જ કહેવું છે કે દરેક લોકો પ્રામાણિકતાપૂર્વક જો આ ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે કામ કરે તો ગુજરાતમાં આવનારા સમયમાં ભ્રષ્ટાચાર ઓછો થાય અને પ્રજાના પ્રશ્નોને પણ વાચા આપી શકાય. સીધું અને સટમાં હાલ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First. મને આપશો રજા. નમસ્કાર.